તો નમસ્કાર, જય માતાજી મિત્રો, તમારા ભાઈ આજે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરી રહ્યો છું. જો આજે તો ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે.
બાળો ભજીયા બનાવું છું દેશી.
આમ કા જગદીશ ઠાકોર ભજીયા બનાવે છે, આટલા બનાવે છે. ભળો આપણે લોટ છે અને તમારા ભાઈને હાથ જોઈ શકતા હશો, તમારા ભાઈ બનાવે છે. બસ બસ હવે લઈ લો.
હું વંગારવા
જોઈ શકતા હશો મિત્રો, પહેલી વાર બનાવું છું ભજીયા. તમે કોમેન્ટ વોમેન્ટ કરતા રહેજો, બને છે.
હું
જોઈ શકતા હશો. આ આપણને યાર આવડતા નહીં, પણ ટ્રાય મારે કીધા જ બનાવીએ, કેવો બને છે તમે જોઈ શકતા હશો.
દેશી દેશી ભજીયા તમે ખાધા નહીં આ તો એક બાર ખાવા તો બે બાર વિચારો.
બાળો મિત્રો કેવો બને છે, આવો બને છે જગદીશ.
કોમેન્ટમાં કરજો, લખજો કે કેવો બને છે, સારો બને સારો નથી બને.
બાળો આવો આવો બનાવે છે. આ રે શેકી અને આમ કા બંકો બંકો આપણે બનાવે. અને આ બાળો આપણે ગેસ નહીં,
દેશી દેવતા મસ્ત મસ્ત સ્વાદ આ દેશી દેવતા છે કે ગેસ કે મેં બંધ રાખ્યો, મુક ગેસ પર મજા નહીં આવે.
દેશી દેવતા બાળો મેં જોઈ શકતા હશો. આય બાળો તમને બતાવી દઉં ભજીયા.
હા પ્યોર મોઢામાંથી પાણી આવી ગયું તમારે. ઓ એ આવ્યું, એ આવી ગયું પેલું મોઢામાંથી પાણી.
જોઈ શકતા છો મિત્રો, કોને કોને ભજીયા ખાધેલા છે કોમેન્ટ કરતા રહેજો. આ પકડી ફોન મારો મને લેજે પેલા પેન ડ્રાઈવ ના હાલે, ખાલી પેન ડ્રાઈવમાં નીકળી કાઢી લે. તો બાળો મિત્રો જોઈ શકતા છો, જોઈ શકતા તમારો ભાઈ ભજીયા બનાવે. મિત્રો પહેલી વાર બનાવું પાછો, આવડતા નહીં. તમે કહેતા જોન ભાઈ હોટલમાં રહો, પણ હોટલમાં યાર અમારે નહીં હમણાં આવડતું બનાવતું.
પગ્ગી સડાવજો પગ્ગી. જો
જોઈ શકતા હશો, જોઈ શકતા છો મિત્રો, આપણે તપેલી બે ગયા લઈને લાવે.
તપેલી લઈને બેસી જઈ
મિત્રો લોટે પડતો નહીં
ભજીયા તો બનાવ્યા પ્યોર. તમારે ખાવા આવવું હોય તો આવજો,
મિત્રો. ખાવા કોમેન્ટ તમે કરતા રહેજો, તમારો ભાઈ કેવો બનાવે એમ. મિત્રો પડી જશે,
મોકલાયો હમણાં.
જોઈ શકતા છો મિત્રો. મિત્રો બનાવ્યા
અને આ જો આ ભજીયા કેવા બને તમે કોમનો. અને આ ફોનમાં અમે બોલો ઉતારી નાખ્યું હો.
મસલ શટર મારતો મસલ
બરાબર.
ચાલ ભાઈ. મિત્રો યાર જડ સડતા નહીં
શું કરવું, વધારે દેવતા કરો છો ને આ ગજ તમારી ભાષા એ કે બળી જાય છે થોડો ભજીયો. બસ બસ ભાવ નહીં ભાઈ સડીને.
મિત્રો, જેટલી ધીમી દેવતા સડે એટલા એકદમ મેઠા બને, સ્વાદિષ્ટ બને. જોઈ શકતા હશો, બતાવું તમને હો. હે થોડું ઝૂમ કરીને લો.
હાલો
હા જોઈ શકતા હશો, આ ભજીયા બનાવે
પ્યોર પ્યોર.
બતાવી દો મને મિત્રો. જોઈ શકતા હશો એકદમ, જોઈ શકતા હશો,
હા મારા મોઢામાંથી પાણી આવી ગયું પણ પાણી.
જોઈ શકતા હશો આપણે બસ એમ કાલો મિત્રો યાર આપણને આવડતો જ નહીં, પણ ટ્રાય મારી શીખી યાર, કોઈક દિવસ કોમ આવે એટલે.
હા
જોઈ શકતા છો
પ્યોર બનાવી નાખ્યો પ્યોર. મને તો ખાવાનું મન થઈ ગયું પણ હાલતા નહીં સિંગર જવાન ઠાકોર તો.
મિત્રો હાલ નહીં યાર, હાલ પેલા અમારો જુગ કરવો પડે, જુગ કરીને પછી મળે ખાવા, ના મળે.
એ પેલું બાજુ ખાલી આમ પાણી પીયા કાઢું, બે ભજીયા ખાઈ એને ખબર નહીં પડે. હું તો લેટવો જ છું, તમને ખબર હશે.
મિત્રો ભળી શકતા છે તમારા ભાઈ આટલો બનાવે છે, પહેલી વાર બનાવ્યા છે મિત્રો.
પ્રેક્ટિસ ચાલુ છે બનાવવાની પ્રેક્ટિસ.
મિત્રો પ્રેક્ટિસ ચાલુ ભાઈ, આપણે બનાવવાની હોટલ બનાવવાની ભજીયાની.
ખાવા આવી જાજો તમારે.
તો મને ફ્રીમાં મળે છે મિત્રો, આવી જજો.
પણ હું તો ફ્રીમાં નહીં આલું, જગદીશ ઠાકોર તો ફ્રીમાં નહીં આલે.
જોઈ શકતા હશો મિત્રો.
અને પછી કઢીને ભજીયા ખા અમે.
હા, અહીંયા થોડું ઝૂમ કરો. ફોન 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 પડાના વિડીયો ચાલુ જ છે ને, નકર બંધ સેકન્ડ પડે ને.
કયો બને? ચાલો. હા.
કેટલી મિનિટ થઈ?
14.
14 મિનિટ થાય જ ના.
પણ એ કેમ ખબર નહીં.
હોય.
અલા આ કચી
હશ ભંગાર કુકડા છોટો હોય.
જો આ કુકડા પણ મને હેરાન કરી છે.
બસ લાવ, કેટલી મિનિટનું છે લાવજો.